નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરી મિત્રો, હવે માર્કેટ યાર્ડો ખોલતા કપાસની બજાર ખાસ કરીને થોડી ઉંચકાઈ જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં સોળસો પ્લસ બજાર પણ જોવા મળી રહી છે. બાકી એવરેજ બજાર ચૌદસોથી લઈને સોળસો વચ્ચે હાલ તો વેપાર થતો જોવા મળી રહ્યો છે. કપાસની બજારમાં હવે આવકો વધવાને કારણે હજુ પણ પ્રેશર આવી શકે છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધારી ચૌદસો છોતેરથી પંદરસો ને પાંચ રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા તેરસો બાવનથી ચૌદસો ને બાસઠ રૂપિયા, સાવરકુંડલા પંદરસોથી સોળસો ને બે રૂપિયા, અમરેલી એક હજારથી સોળસો રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી પંદરસો ને છ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને પાંસઠ રૂપિયા, પાટડી તેરસો પંચ્યાસીથી ચૌદસો ને એકવીસ રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, વિરમગામ તેરસો પંચોતેરથી ચૌદસો ને સાઠ રૂપિયા, ગોંડલ બારસોથી પંદરસો ને એકોતેર રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, હળવદ તેરસો પચીસથી પંદરસો ને બાવીસ રૂપિયા, બોટાદ તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ભાવનગર બારસોથી પંદરસો રૂપિયા, અંજાર તેરસો એંશીથી ચૌદસો ને અઠ્ઠોતેર રૂપિયા, મહુવા સાતસો બેથી પંદરસો રૂપિયા, લખતર અગિયારસો પાંચથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, કાલાવડ ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ઉનાવા તેરસો પચીસથી પંદરસો ને એકવીસ રૂપિયા અને જામનગર એક હજારથી પંદરસો ને સાઠ રૂપિયા.